IPL 2024માં ગુજરાત ટાઇટન્સે ચોથી જીત નોંધાવી. ટીમે વર્તમાન સિઝનની 36મી મેચમાં પંજાબ કિંગ્સને 3 વિકેટે હરાવ્યું હતું. પંજાબની ટીમ સિઝનમાં સતત ચોથી મેચ હારી છે. ગતરોજ પંજાબે તેના હોમ ગ્રાઉન્ડ મુલ્લાનપુરમાં ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. ટીમ 20 ઓવરમાં 142 રન બનાવીને ઓલ આઉટ થઈ હતી. ગુજરાતે 143 રનનો ટાર્ગેટ 19.1 ઓવરમાં 7 વિકેટ ગુમાવીને ચેસ કર્યો હતો, કે જેમાં રાહુલ તેવટિયા 36 રન બનાવીને અણનમ પર ફર્યો હતો. ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલે 35 રન અને સાઈ સુદર્શને 31 રન બનાવ્યા હતા. તો પંજાબના હર્ષલ પટેલે 3 અને લિયામે 2 વિકેટ મેળવી હતી. પંજાબ તરફથી પ્રભસિમરન સિંહે 35 રન બનાવ્યા હતા, ત્યારે ગુજરાતના સાઈ કિશોરને 4 વિકેટ મળી હતી. મોહિત શર્મા અને નૂર અહેમદે પણ બે બે વિકેટ લીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.